હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. તો આજની રેસીપી છે Khandvi. તો હું બનાવવા રહી છું Khandvi. તો તમે પણ જુઓ Khandvi બનાવવાની રીત. તો ચલો આપણે શરૂ કરીએ. અહીં મેં એક વાટકી ચણાનો લોટ લીધો છે. આ માપ રાખવાનું છે. તમે જેટલી વાટકી ચણાનો લોટ લો એનાથી ત્રણ ગણું વધારે છાશ લેવાની છે. હવે આમાં આપણે છાશ એડ કરીશું. તો આપણે અહીં ત્રણ વાટકી છાશ લીધી છે. હવે આમાં આપણે હળદર નાખીશું, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. હવે અહીં આપણે આદુ મરચાંની પેસ્ટ લીધી છે, એ એડ કરીશું. હવે આપણે આ બધું મિક્સચરને સારી રીતે મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો આપણે ખાંડવીનું મિક્સચર સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે એને આપણે ગેસ ઉપર ગરમ કરવા મૂકી દઈશું. ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે. ધીમા ગેસે જ આપણે એને ગરમ કરવાનું છે. મિક્સચરને સતત હલાવતા રહેવાનું છે. જ્યાં સુધી એ ઘટ ના થાય ત્યાં સુધી કન્ટિન્યુ એને હલાવ્યા રાખવાનું છે. એમાં કોઈ લમ્સ નથી આવવા દેવાના, ત્યાં સુધી આપણે કન્ટિન્યુ એને હલાવવાનું છે. જો ફ્રેન્ડ, તમે જોઈ શકો છો કે આપણું ખાંડવીનું મિક્સચર ઘટ થવા લાગ્યું છે. આપણે હજુ કન્ટિન્યુ હલાવવા દેવાનું છે. આપણે પાંચ મિનિટ એને હલાવવું પડશે. જો તમે હવે જોઈ શકો છો, જો આપણી Khandvi તૈયાર છે. જો આપણું ખાંડવીનું મિક્સચર તૈયાર થઈ ગયું છે. આપણે ડીશમાં ચેક કરી લીધું છે, Khandvi ગોળ થવા માંડી છે. હવે એને આપણે ગેસ બંધ કરી દઈશું. એમાં આપણે તેલ સારી રીતે લગાવી દઈશું. જો તમારી પાસે એકદમ સ્ટ્રેટ સરફેસ હોય તો તમે એમાં પણ તેલ લગાવી અને Khandvi પાથરી શકો છો. મેં બધી સારી રીતે તેલ લગાવી દીધું છે. હવે આમાં આપણે ખાંડવીનું મિક્સચર પાથરી દઈશું. જો આવી રીતે આપણે થાળીમાં પાથરી દીધું છે. હવે એને ઠરવા દઈશું. હવે આપણે ઊભા ચીરા કરી નાખશું.
જો હવે તમે જોઈ શકો છો આપણી Khandvi તૈયાર છે. હવે આપણે આવી રીતે બધાય પીસ કરી લઈશું. ધીમે ધીમે આવી રીતે રાઉન્ડ રાઉન્ડ કરતું જવાનું છે. જો તમે જોઈ શકો છો આપણી Khandvi તૈયાર છે. ચલો હવે આપણે બધા પીસ આવી રીતે રાઉન્ડ કરી લઈએ. હવે આપણે વઘાર માટે અહીં તેલ મૂકીશું. તેલ ગરમ થાય એટલે એમાં આપણે રાઈ અને તલ નાખીશું. ગરમ તેલ થઈ ગયું છે. હવે આપણે એમાં રાઈ નાખીશું, તલ નાખીશું, લીલા લીમડાના પાન છે એ એડ કરીશું. હવે આ વઘારને આપણે Khandvi ઉપર રેડી દઈશું ધીમે ધીમે. હવે ઉપરથી આપણે લીલા ધાણા એડ કરી દઈશું. તમે અહીં ટોપરું પણ નાખી શકો છો. તો તૈયાર છે આપણી Khandvi. તો ફ્રેન્ડ, આપણે Khandviની રેસીપી તૈયાર છે. તમને કેવી લાગી કમેન્ટ કરીને જરૂર કહેજો. અને જો તમને મારો આ વીડિયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you.